Good morning friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને જસ્ટ બેસી ગયા છે આપણે ગાડી પર અને જોઈ શકો છો, ઘણું છે ટ્રોલીમાં. આ ટ્રોલીમાં છે ખાતર ભરેલું અને આપણે લાખવા લઈ જવાનું છે જડિયામાં. તો ખાતર લઈ લીધું છે અને આપણે જઈ રહ્યા છે. મેડમ બી જોડે બેસી ગઈ છે, તો જઈએ ખેતરે. ફાઇનલી દોસ્તો, આપણે ખેતર આવી ગયા અને લાવ્યા છે છાણિયું ખાતર. તો આપણે લાખવાનું છે જડિયામાં, ખેતરમાં. મેડમે બી, આપણે બી લઈ લઈએ. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ, અને બ્લોગમાં સ્વાગત છે. કન્ટિન્યુ છે પાછા. લાકડા લેવા માટે આવેલા હતા. જોઈ શકો છો, પિકઅપ ભરાઈ ગઈ છે અને અમે બેસી ગયા છે પિકઅપ પર. તો આ ગાડી જઈ રહી છે ફ્રેન્ડ.
ના, એ તો બહુ ઓળખી આપણને.
ઓળખે જ ને. સરકાર બી બેસી ગયેલો છે.